સુરતના અડાજણ વિસ્તારમાં ગણેશજીની ભવ્ય આગમન દરમિયાન એક દુર્ઘટના બની હતી. ગાર્ડન ગ્રુપ દ્વારા આયોજિત ગણેશ આગમન કાર્યક્રમમાં લોકોની ભારે ભીડને કારણે સ્ટેજ તૂટી પડ્યું હતું, જેના લીધે બાળકો સહિતના લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી અને કેટલાક લોકોને સામાન્ય ઈજાઓ પણ થઈ હતી. જ્યારે બે મહિલાઓ સ્ટેજ નીચે ફસાઈ જવાના કારણે લોકોએ સ્ટેજને ઊંચું કરી બહાર કાઢી હતી. મહિલાને પગમાં સામાન્ય ઈજા થઈ હતી. મોટી સંખ્યામાં લોકો સ્ટેજ પર ચડતા દુર્ઘટના. ગાર્ડન ગ્રુપ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ગણેશજીની ભવ્ય પ્રતિમાનું આગમન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગણેશજીના આગમન પહેલા વિવિધ સાંસ્કૃતિક પ્રતિકૃતિઓ પણ પ્રદર્શિત કરવામાં આવી હતી. આ અનોખી પ્રતિકૃતિઓને જોવા માટે હજારોની સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આયોજકોએ મોટી સંખ્યામાં લોકોને સમાવવા માટે એક વિશાળ સ્ટેજ બનાવ્યો હતો, જેના કારણે મોટી સંખ્યામાં લોકો સ્ટેજ પર પહોંચી ગયા હતા. બાળકો સહિતના લોકોમાં નાસભાગ મચતા આયોજકોને મહેમાનો સહિત નાના બાળકો સહિતના મોટી સંખ્યામાં લોકો સ્ટેજ પર હાજર હતા. સ્ટેજ પર ક્ષમતા કરતાં વધુ લોકો હોવાને કારણે તે અચાનક તૂટી પડ્યું હતું. સ્ટેજ તૂટતા જ નીચે ઉભેલા લોકોમાં નાસભાગ મચી ગઈ હતી. ભયભીત થયેલા લોકો જીવ બચાવવા માટે આડેધડ દોડવા લાગ્યા હતા. અચાનક સ્ટેજ તૂટવાને કારણે બાળકો ગભરાઈ ગયા હતા. આ સાથે જ સ્ટેજ પાસે ઉભેલા લોકોને સામાન્ય ઈજા થઈ હતી. બે મહિલા ફસાઈ જતા ઈજા પહોંચી. સ્ટેજ તૂટવાને કારણે તેની પાસે ઉભેલી બે મહિલાના પગ સ્ટેજની નીચે ફસાઈ ગયા હતા, જેના કારણે તાત્કાલિક લોકો દ્વારા સ્ટેજને ઓછું કરી બંને મહિલાઓને બહાર કાઢી લેવામાં આવી છે. બંને મહિલાઓને પગમાં સામાન્ય ઈજા થઈ હતી, જોકે સદનસીબે મોટી જાનહાનિ ટળી હતી. સૂત્રોના જણાવ્યા અનુસાર એક વ્યક્તિને નાની મોટી ઈજા થઈ હતી, જેને તાત્કાલિક સારવાર આપવામાં આવી હતી. અગાઉ મંડપ નમી જવાની બે ઘટના બની હતી. આ ઘટના બાદ આયોજકોએ ભવિષ્યમાં આવા કાર્યક્રમો માટે સુરક્ષાના પગલાં વધુ મજબૂત બનાવવાની ખાતરી આપી છે. પોલીસ અને સ્થાનિક પ્રશાસને પણ આ ઘટનાની નોંધ લીધી છે. આ બનાવથી સ્પષ્ટ થાય છે કે જાહેર કાર્યક્રમોમાં સુરક્ષા અને ભીડ નિયંત્રણનું યોગ્ય આયોજન કરવું કેટલું જરૂરી છે. છેલ્લા થોડા દિવસોની અંદર આ પહેલા પણ મંડપ નમી પડવાની બે ઘટનાઓ બની ચૂકી છે, જેમાં પણ કોઈ જાનહાનિ થઈ ન હતી.